હાય ફ્રેન્ડ્સ, મારા કિચનમાં તમારું સ્વાગત છે. આઈ એમ રિંકુ અને આજે એક બહુ જ હેલ્ધી સલાડ બનાવી રહી છું, જેને મેં ચણા, ફેટા ચીઝ અને પાર્સલેમાંથી બનાવ્યું છે. આ બહુ જ હેલ્ધી અને ટેસ્ટી છે. હું ફેટા ચીઝ અને પાર્સલે લઈ રહી છું ચણાની સાથે, પણ જો તમને ફેટા ચીઝ ના ગમે કાં તો અવેલેબલ ના હોય તો તમે પનીર બી લઈ શકો છો. ધ્યાન રાખો, ઉપર થોડું લીંબુનો રસ સ્પ્રિંકલ કરી દો એટલે સેમ ટેસ્ટ લાગશે અને સિમિલર લાગશે. અને પાર્સલે જો ના હોય તો તમે ધાણા પણ યુઝ કરી શકો છો, પણ પાર્સલેનો ટેસ્ટ વધારે સારો લાગે છે. તો ચાલો શરૂ કરીએ. એના માટે મેં લીધું છે 1 ટેબલ સ્પૂન ઓલિવ ઓઇલ. એમાં હું ઉમેરીશ અડધો કપ ડુંગળી અને ડુંગળી હલકી ગુલાબી રંગની થાય ત્યાં સુધી એને શેકી લો. તો તમે જોઈ શકો છો, ડુંગળીનો કલર ચેન્જ થઈ ગયો છે. હવે હું એમાં 3 લસણની કળી ઉમેરીશ બારીક કાપેલી અને એને પણ સોતે કરી લઈશ. ધ્યાન રાખો, લસણને બાળવાનું નથી, તો સતત હલાવતા રહો. એમાં હું ઉમેરીશ અડધી ટીસ્પૂન ચીલી ફ્લેક્સ અને ફરીથી બધું મિક્સ કરી લો. તો આપણું ડ્રેસિંગ તૈયાર છે. હવે હું ગેસ બંધ કરી દઈશ અને એને એક બોલમાં લઈ લઈશ અને એકદમ ઠંડુ થવા દઈશ. હવે સલાડ બનાવવાનું ચાલુ કરીશું. મેં સૌથી પહેલાં લીધા છે ચણા, જેને મેં 3થી 4 વિસલ સુધી બોઇલ કરી લીધા છે. હવે એમાં હું ઉમેરીશ અડધો કપ પાર્સલે, અડધો કપ ફેટા ચીઝ અને લીલી ડુંગળી. લીલી ડુંગળીનો મેં ગ્રીન પાર્ટ જ લીધો છે. હવે એમાં હું ઉમેરીશ થોડું મીઠું, લગભગ અડધી ટીસ્પૂન, અડધી ટીસ્પૂન મરી પાવડર. હવે બધાને સારી રીતે મિક્સ કરી લો. હવે હું એમાં ડ્રેસિંગ ઉમેરીશ. ધ્યાન રાખો, ડ્રેસિંગ કમ્પ્લીટલી ઠંડુ થઈ જવું જોઈએ, નહીં તો ફેટા ચીઝ મેલ્ટ થઈ જશે.
ધ્યાન રાખો, ડ્રેસિંગ ચણા અને ફેટા ચીઝને સારી રીતે કોટ કરી લે. તો મારું સલાડ તૈયાર છે. હવે હું એને સર્વ કરીશ. તો મારું સલાડ તૈયાર છે. તમે એને લંચ રેસીપી તરીકે પણ ટ્રાય કરી શકો છો. હું મળીશ તમને આગલી રેસીપી સાથે, ત્યાં સુધી હેપી કુકિંગ.